gujaratમાં ભારે ગરમીનો માહોલ છે ત્યારે ગરમીના પોકાર વચ્ચે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે શહેરીજનોને ગરમીમાં હેલ્મેટમાંથી રાહત આપવામાં આવે.
ધીરુભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે અગાઉ મેં હેલ્મેટ બાબતે આપને પત્ર રાખ્યો હતો, જે આજે હેલ્મેટ પ્રજાને સિટી વિસ્તારમાં આરોગ્યને માટે જોખમરૂપ છે, કારણ કે બપોરના સમયમાં ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રીમાં શહેરના કોઈપણ ભાગમાં જવું હોય તો ત્રણસોથી ચારસો મીટરના સિંગલ પાસ કરવા પડે છે અને આ ગરમીમાં પ્રજા માટે જોખમ છે. કોઈપણ મગજના ડોક્ટરોનો અભિપ્રાય લો તો કહેશે કે સિટી વિસ્તારમાં હેલ્મેટ જોખમ છે. પ્રજાની સુરક્ષાની વાતો કરનારા વ્યક્તિ એસી ચેમ્બરમાં બેસીને નિર્ણય લે છે. એક વખત જાત અનુભવ કરી આ ગરમીમાં શહેરમાં ફરે તો ખ્યાલ આવે. પ્રજાને માટે હેલ્મેટ, ખાડાઓ, રસ્તાની સાઈડ પર કચરાના ઢગલાઓ અને ગટરનો ખ્યાલ આવે કે મધ્યમ અને ગરીબ વર્ગને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પ્રજા હેલ્મેટમાં લૂંટાય છે અને ગરમીમાં પણ બીમારીનો ભોગ બનશે, બીજી બાજુએ લૂંટાશે. જેથી મારી અપીલ છે કે આપ આ નિર્ણય માટે ફેરવિચાર કરીને સિટી વિસ્તારમાં હેલ્મેટમાંથી મુક્તિ આપો. પ્રજા મંદિર જાય ત્યારે, લગ્ન પ્રસંગમાં, શ્રદ્ધાંજલિમાં, સ્કૂલોમાં ક્યાં ક્યાં સાચવે અને ઘણીવાર ગાડીઓ પરથી ચોરાઈ જાય છે. જેથી પ્રજાને પણ મારી અપીલ છે કે આપના વિસ્તારના એમપી, ધારાસભ્ય તેમજ આગેવાનો પણ પત્ર લખીને રજૂઆત કરો. સરકાર આ કાયદા માટે બિલ લાવી અથવા વટહુકમથી રદ કરે તેવી મારી અપીલ છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગને મોંઘવારીમાં થોડી રાહત મળે.
જી સર.
મેં પત્ર એક લખ્યો છે આજે, સિટી વિસ્તારમાં સ્મા હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ, કારણ સિટી વિસ્તારની અંદર એક કિલોમીટરનું અંતર કાપતા ત્રણ ત્રણ ચાર ચાર સિગ્નલો આવતા હોય છે અને પંદરથી વીસ કિલોમીટર ઝડપે જાટી ગાડી ચડતી નથી હોતી. આટલો ટ્રાફિકનો બોજ હોય છે શહેરની વિસ્તારની અંદર, અને એમની અંદર હેલ્મેટ આ ગરમીની અંદર એક મોટું બોજારૂપને લોકોના આરોગ્યની સાથે મોટો ભયંકર નુકસાનકારક છે, જેથી કરીને આ કાયદાનો વિરોધ કર્યો છે. એક શેડેથી બીજે દસ પંદર કિલોમીટરને જડ અંતરે એને ધંધા રોજગારી જવાનું હોય કે હોસ્પિટલ જવાનું હોય, કોઈ પણ કામ અર્થે જવાનું હોય તો એને એક કલાકથી દોઢ કલાક એને પાસ કરવો પડે રસ્તા પર, અને આ ગરમીની અંદર એને પોતાને મોટા આરોગ્ય માટે મોટું જોખમી હોય છે, જેથી કરીને આ કાયદો રદ થવો જોઈએ એવી મારી લાગણીને માગણી મેં સરકારને રજૂઆત કરી છે. કારણ કે આ હેલ્મેટના કાયદાથી આજે પ્રજા લૂંટાઈ રહી છે. પહેલાં પ્રથમ તો મતલબમાં કંપનીઓ ખૂબ નફો કરી લીધો, પાંચસોનો હેલ્મેટ પંદરસોમાં વેચ્યો. બીજા નંબરની અંદર કરોડો રૂપિયાનો દંડ સરકારે ઉઘરાવ્યો. ગરીબ અને મધ્યમ વર્ગની સરકાર પ્રજા લૂંટાણી. આમાં કોઈ કરોડપતિ અરબોપતિ નથી લૂંટાતા, આ તો ગરીબ અને મધ્યમ વર્ગમાં લૂંટાય છે. અને જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગની વેદનાને મેં સરકાર પાસે રજૂઆત કરી છે કે આ કાયદો વટહુકમ દ્વારા યા તો સ્પેશિયલ બિલ લાવીને રદ કરવો જોઈએ. સિટી વિસ્તારમાં શહેર હાઈવે પર ભલે હોય, હાઈવે પરનો હું આગ્રહી છું. હાઈવે પર તમે, કારણ કે ત્યાં ચાર રસ્તા જ કિલો પચીસ ત્રીસ ચાલીસ ચાલીસ કિલોમીટર પછી આવતા હોય, ત્યારબાદ ત્યાં સ્પીડી ગાડી ચાલતી હોય અને સિટી વિસ્તારમાં તો એક કિલોમીટર ચાર ચાર સિગ્નલ આવતા હોય છે અને સિગ્નલ ક્રોસ કરતાં એમને દમ નીકળી જાય. તમે સિટી વિસ્તારનો ટ્રાફિક બતાવો, ભાગલપરનો બતાવો, તમે કોઈ પણ surat શહેરના ચાર રસ્તા પર સિટી ટ્રાફિક બતાવો તો ખ્યાલ આવે કે આ હેલ્મેટના કાયદાથી લોકોને કેટલું નુકસાન છે. બીજા નંબરમાં ગમે ત્યાં માર્કેટમાં જાય, હોસ્પિટલ જાય, સ્કૂલે જાય, હેલ્મેટ ચોરાઈ જાય તો શું? હેલ્મેટ ચોરાઈ જાય તેને નવો હેલ્મેટ લેવો પડે કે આ પોલીસ દ્વારા દંડાય. આ પરિસ્થિતિની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના ખિસ્સા ખાલી થઈ ગયા છે, જેથી કરીને મેં આ રજૂઆત કરી છે. આભાર. વંદે માતરમ.